તો મિત્રો, પહેલાં તમે આ ફોટા જોઈ લો, બરાબર? જો આવી રીતના તમારા ફોટા બનાવવા હોય, બરાબર, તો કેવી રીતે બનાવવા હું આ વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો તો તમને ખ્યાલ આવી જશે. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે જવાનું છે ગૂગલમાં અથવા આપણા ફોનમાં ક્રોમ બ્રાઉઝર હોય તેમાં જવાનું છે. સર્ચ ઓફ ટાઈપ લખેલું હોય તેના પર ક્લિક કરીને અહીંયા આપણે લખવાનું છે ગૂગલ ગેમિંગની, બરાબર? જો સ્પેલિંગ લખતા ન આવડતું હોય તો આવી રીતના સ્પેલિંગ લખવાનું છે. ત્યાર પછી અહીં તીરનું નિશાન છે ત્યાં ઓકે કરી દેવાનું છે. ઓકે કર્યા પછી પહેલી વેબસાઇટ ખુલશે, બરાબર, ગૂગલ ગેમિંગની, બરાબર, સ્ટારવાળી. તો તેમાં આપણે ક્લિક કરવાનું છે. તો તેમાં ક્લિક કર્યા પછી થોડીક વાર રાહ જોવાની છે, કારણ કે મિત્રો અહીંયા થોડીક વાર વાર લાગતી હોય છે, બરાબર? તો રાહ જોયા પછી જો અહીંયા પ્લસનું નિશાન દેખાય છે, બરાબર, આસ્ક ગેમિંગની લખ્યું ત્યાં, અને ત્યાં આપણે અપલોડ ફોટા ફાઇલમાં જવાનું છે બીજા નંબરમાં. ત્યાર પછી અહીંયા આપણે ફાઇલમાં જવાનું છે. ફાઇલમાં ગયા પછી અહીંયાથી આપણે સરસ મજાનો તમારે જે ફોટો બનાવવાનો હોય છે, બરાબર, તે આપણે પોતાનો ફોટો લઈ લેવાનો છે, બરાબર. તો અહીંયા હું એક સરસ મજાનો ફોટો લઈ લઉં છું, બરાબર. અહીંયા એક ઝીણકા ઝીણકા બાળકનો ફોટો લઈ લઉં છું, બરાબર, અથવા મારો ફોટો લઈ લઉં છું, બરાબર. જો અહીંયા એક ફોટો લઈ લઉં છું, અહીંયા સરસ મજાનો ફોટો છે, આવી રીતના ફોટો લીધો છે. ત્યાર પછી અહીંયા નીચે લખેલું છે ને આસ્ક ગેમિંગની ત્રણ, બરાબર. તો ત્યાં આપણે મિત્રો એક શું કહેવાય પ્રમોટ કોડ નાખવાનો છે, બરાબર. હવે કોડ તમારે જોતો હોય ને તો મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે અને કમેન્ટ બોક્સમાં પણ આપેલો છે. જો આ લખાણ બધું આપેલું છે, બરાબર, તો આ લખાણ એમાં આપેલું છે, એટલે ત્યાંથી તમે કોપી કરી લેજો. ત્યાર પછી ઓકે કરી દેવાનું છે. હવે ઓકે કર્યા પછી થોડીક વાર રાહ જોવાની છે, કારણ કે મિત્રો આપણે જે ફોટો બનતો હોય છે, બરાબર, થોડીક વાર વાર લાગતી હોય છે. પાંચથી દસ સેકન્ડમાં મિત્રો આપણો ફોટો બનીને તૈયાર થઈ જશે. તો ચાલો મિત્રો આપ જોઈએ છે કે આપણો ફોટો બને છે કે નથી બનતો, બરાબર. થોડીક વાર રાહ જોવાની છે. ચાલો ફોટો બનવાની તૈયારી થઈ ગઈ છે અને મિત્રો કમ્પ્લીટ આપણો ફોટો બનીને તૈયાર પણ થઈ ગયો છે. જો મિત્રો, જો આવી રીતના ફોટો બને છે, જો સરસ મજાનો ફોટો બને છે, જો આવી રીતના. તો આવી રીતના ફોટો બની જાય છે. ત્યાર પછી આપણે જો આપણે ફોટો ડાઉનલોડ કરવો હોય તો ફોટા પર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી ચારમો નંબર આવશે ડાઉનલોડ ઇમેજ, બરાબર. તો તેના પર ક્લિક કરશો એટલે આપણો ફોટો બનીને તૈયાર થઈ જશે, બરાબર. તો ફોટો કેવો બન્યો એ પણ તમને બતાવી દઈશ, બરાબર. જો આવી રીતના કંઈ ફોટો બનીને તૈયાર થઈ ગયો છે. ચાલો આપ જોઈએ છે કેવી રીતના ફોટો છે. જો આવી રીતના ફોટો બનીને તૈયાર થઈ ગયો છે, બરાબર. સરસ મજાનો ફોટો બને.